કોઈને ના ઉતરે.
અમન તો મારી ઉતરે ને તારા બોલ તો અમે તો ક્યાં કઈ દારૂડિયા પીધા છે ના ઓલાના બોલ ના મકડી.
દારૂડિયા ના ઓલ્યા ઓલ્યા.
હા.
એ કદાચ મૂકો આચો મૂડ માતા કે
ખમા.
હા માં માં
આ મેલડી કે ગુગો કે
ખમા મારી.
માં.
એ તો મારો માતાનો વધાવો આવે.
ખમા.
એ બંધવાળું
વેણ થયોમાં
ભાઈ, તો હું માતા ખોટું કહીશું નહીં.
નહીં.
એ બંજુ આ વધાવો આલે દિયા માતા તો અભા મને ખોટું કહેતા આવડશે એમ હું ખોટું ગુદાડો કીધો નથી, કોઈને ખોટી
હજી વેણ થયો.
ના, વાત હાચી.
વેમ ગલાવતી
ના, ખોટું તો આપણે
મેં માતાએ એવું કીધું છે કે અરદાણ આ માતાનો લોકો આવ્યો છે, આ માતાને હવે તમે ઉપર ધીરે
તમા માં માં રોવે છે ને, મારી માં રોવે છે ને.
આવું હું પેપરાલની માતા કહું.
કેટલા દાડા થયા હવે?
જો કદાચ આ કુળદેવીનો આ મેલડીનો હપાડો કરો,
ખમા.
મળી મળી.
હા ના હપાડો કરીને તમારી આ માતાને દૂધ હાકર પાઈ
ખમા.
માં માં
પણ ગળપણ ના લઈ આલો દરદણ હું પેપરાલની માતા ન કે અભા વેલા
માં માં એ તો રોવે.
ખરો ભાઈ.
હું પેપરાલની માતા ન કે બરો, પણ તમે દેવના રેગો, દેવને
ખમા.
માં ના ના.
ઓળખજો, માણસ મત ઓળખો. ગણપત ખરો, દેવને ઓળખજો, પછી ઠાકોર મત રહેજો.
હા માં.
અભા
ના માં.
ના ના ના.
આગળ તો આપણે ડોહીને આપે બધે ઠાકોર પણ જ કર્યું. આ દેવનો પોરો છે, સતનો પોરો છે.
માં
ખમા મારી.
કોઈ ઓગળી કરશે તો આ માતાને જવાબ આલતા આવડે છે. અભા ખરું ખોટું તમારો રખવાડું છે.
માં માં ખરું ખરું.
હું પેપરાલની માતા એમ કહું છું કે તમારો કિસ્સા રોગ મળ્યો છે
માં માં
ખમા મારી.
અને આહુ મહિનાના નોરતા આવી જશે
માં
ખમા મારી.
અને નવી વાત બને.
માં
અડધણ નવી આ મઢમાં વાત આવે અભાવેલા
ખમા મારી.
બાય બાય બાય.
અને આ મેલડી પગ મોડે.
માં
હું પેપરાલની માતા એવું કહું છું ને કુવાસીનો કોઈ બોલ લાવે અભા.
ખમા.
એ પંચવાળું આ મેલડી છે, કુવાસીનો બોલ લાવે અડધણ
ખમા મા મા મા.
ખમા મારી.
માં
એમ ગણ દો કે તમારી મેલડી હળવી છે. આવું હું પેપરાલની માતા કહું છું.
માં
ખમા મા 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 ખમા તને માતાને ધન તને મારી માં ખમા માં.
અભાવેલા આવો મારો માતાનો પુરાવો છે.
ખરો પુરાવો ભાઈ.
હા, આવો મારો વર્ષે જગતનો ભગવાન કહેશે. પછી હવે એક ઘર હતું અભા, કદાચ કિસાન ઓભળતો હોય, કદાચ અર્ધનને ઓભળતો હોય.
છે મારી.
અર્ધણ એમ કહો
ખમા મારી.
માં
આગેલો ભાભડો પડી ગયો. અર્ધણ તમારી યાદ કે ને માતા કોસો.
મારી હું સવાલમાં સમજ્યો ને.
એ બંધુ અભા
આગલું ભડો પડી ગયો એમ સાઈડની કિનારી પડી જાય ને એમ મકાનના ઓયડો હોય ખરો આ ઓયડો હોય આગલો એક સાઈડ પડી ગઈ એમ,
આ વાત પસાવરની વાત
ચાળી વરની વાત છે છે.
પોહરીની સાઈડ પડી ગયું એમ.
આ હું ચાળી વરની વાત કરું છું તો આગેલો દોહ તમારો છે.
હા છે છે. છે.
અભા હા કેસા, જો મને મારી ધોબે વળગી રહ્યા છો તો હું દુનિયામાં દેવ એક જ માયા છું.
તમા
ગણપત હું સતનો દેવ છું. તમારી માતા હોય કે હું હું અર્જણ ખરું ખોટું? મારે સતનો નહીં આ પણ હું સત્ય માતા છું. એટલે મારો ફરસી સુકાતરનો ભગવાન એવું કહે છે, હું પેપરાલની માતા એવું કહું છું, તમારો નોરતમ ભોગ મળે છે.
હા.
ધન તને માતાને માં.
આ માતાના મંદિર તમે બધા બેહો છો, કીધું તો ભલે ભૂપા તમારે ગમે એટલા હશે. એ માતાએ મારા ભૂપે કોઈ પૂછ્યું નથી કે તમારા મંદિરે ભૂપા કોણ છે. પણ હું પેપરાલની માતા એવું પૂછું, આ મઢમાં પરંપરાથી નોમ ધારી સોડલા પિયાલા ધારી ભૂપો નથી.
નથી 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 નથી.
અડધણ હોય તો હોય કે
નથી. ના નથી. ના છે ને.
તમારો કિસ્સા ઉભરે એટલેથી નથી.
હા પણ નથી, કોઈ છે જ નહીં.
તમે તો રોળિયો હળવા થો
તમા
તો આ મેલડીના થાપણ થપી અને પિયાલા સોટલા કરાવીને ઘેર ના દઉં તો મારું નામ દુનિયા માતા નહીં.
ધન્યવાદ તને
વિશ્વમાં તારો ભરોસો છે ભાઈ.
પિયાલા સોટલા કરાવીને ઘેર ના દઉં તો મારું નામ દુનિયા માતા ને અભા. પણ નોમ ધારીને કરશું અભા. મને ઓપલી ફોપલી કરશે આવડશે પણ વખો આવે ને મારે માતાની ધોબી વળજ્યા રહ્યા છો તો આ વખાનું ધોબી વળજ્યાનું પરિણામ ના આલો તો ભૂગતમાં પેપરાલની માતા ના કહેવાય. અડધાણ તો ઓળખાણ કરી છે ને બે ઘડી તો કદાચ વાટ જોઈ છે મારી માતાની. અડધાણ મનની મમતા પૂરી થશે આવું કહી દઉં.
પૂરી કરવી છે.
આવું કહી દઉં છું.
તો બધે નહીં કરજે.
માતા કોસો વધાવો પડે.
વેણ થયો માં.
એ પંચુ
ખમાભાઈ.
વધાવો
એનું વેણ છે.
આ ગુવાડીની એક વાત કરવી છે અપા.
બે વખત સો સો આયા.
એણે ભૂમિની માતા તો બહેરી એમ કહો રાવણા.
હજી વેણ છે.
લ્યો ભાઈ વધાવો આવે તો એક બોલ હવે કેવું
હજી નહીં વેણ.
તો ભાઈ ખોટું ગુવાડીની વાત મને ખોટી જતો નહીં આવડે. આ ગુવાડીમાં કેવું તો એક બોલ પણ ખોટો ને એક કુદાડો ને માતાએ કુદાડો કોઈ ખોટો પીડાયું જ નથી.